૧૨મી નવેમ્બર ૨૦૨૫, બુધવાર. સત્તા જેટલી મોટી તેટલી મોટી જવાબદારી. મને મારા કુટુંબ, સમાજ, નોકરી ધંધો વગેરેમાં મળેલ સત્તાનો ઉપયોગ હું સૌના ભલા માટે કેટલે અંશે કરું છું? શુભ સંદેશમાં પ્રભુ એક આભારભર્યા હૃદયને બિરદાવે છે. ઇઝરાયેલી સમાજમાં તિરસ્કૃત એવા 10 કોઢિયાઓને પ્રભુ ઈસુ સાજા કરે છે. પ્રભુ ઈસુ સાજા કરી સમાજમાં માન સન્માન અપાવી જીવનની ભેટ આપે છે, પણ 10માંથી એક જ આભાર માનવા આવે છે. પ્રભુએ મારા જીવનમાં પણ મારા ઉપર, મારા કુટુંબીજનો, સગા સ્નેહીઓ ઉપર મારા રોજબરોજના જીવનમાં અઢળક ઉપકારો વરસાવ્યા છે. હું પ્રભુનો આભાર માનું છું કે ઈશ્વરના ઉપકારો ભૂલી માત્ર દુઃખમાં જ ઈશ્વરને યાદ કરું છું. દુઃખમાં જ ઈશ્વરને લોકો યાદ કરે, પણ સુખમાં પણ ઈશ્વરને યાદ કરનાર અને આભાર માનનારના જીવનમાં દુઃખ આવતું નથી. આપણા સુખ અને દુઃખની દરેક પરિસ્થિતિમાં પ્રભુનો આભાર માનીએ અને તેના કરેલા ઉપકારને કદી ભૂલી ના જઈએ. ગયા અઠવાડિયા દરમિયાન પ્રભુએ મારા પર કરેલ ઉપકારો યાદ કરું. એ સૌ માટે પ્રભુનો અને કુટુંબીજનોથી આરંભી ઉપકાર કરનાર સૌનો આભાર માનું. એ સૌ દાનોનો સૌના ભલા માટે ઉપયોગ કરવા કૃપા માંગુ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.